માયા કોને કહેવાય? માયા એટલે શું? માયા એટલે શું? આપણે કહીએ છીએ કે માયા છે, માયા છે, માયા છે, માયા. એક બેન નદીએ કપડાં ધોવા જતા હતા ને, માથે કપડાનો ટોપલો છે ને બેન નદીએ નાવા જાય છે, કપડાં ધોવા જાય છે, અને જ્યાં એ રસ્તામાં હાલ્યા જાય છે એમાં એને સોનાનો હાર મળ્યો. કોઈનો પડી ગયો હશે, કોઈ બેનનો 50 તોલાનો હશે. આપણે શું કામ થોડું બોલવું જોઈએ? એ 50 તોલાનો હાર મળ્યો અને જ્યાં એ હાર મળ્યો બાપુ, ત્યાં તો એ તગારું નીચે મૂકી દીધું અને પહેલા તો હારને જોઈ લીધો કે ભાઈ બગસરાનું તો નથી ને, નહીંતર આજકાલ આવું છે બધું ઇમિટેશન જ્વેલરી, બગસરાનું તો નથી ને. આ જોયું અને જોયું ત્યાં તો 916 નો લોગો મારેલો સાહેબ. હા, તો 24 કેરેટ સોનું, સાચો હાર છે. અને જ્યાં એ હારને જોયું ત્યાં તો બેન આનંદમાં આવી ગયા ને મોજમાં આવી ગયા ને ગરબા ગાવા માંડ્યા આજુબાજુમાં. એટલો બધો આનંદ, એટલો બધો આનંદ. હારને પહેરીને પછી પાછી જોવે, વળી પાછી આમ આમ આનંદ કરે, આમ ગુલાટિયા મારે, એવો આનંદ, એવો આનંદ, એવો આનંદ. પછી એમ થયું કે કપડાં રહી જશે, વળી પાછું તગારું લઈ અને ધોવા ગયા, કપડાં ધોઈ નદીના કિનારે સ્વચ્છ કરી સૂકવી અને વળી બેનને એમ થયું કે હાલ હું સ્નાન કરી લઉં, આટલું સારું પાણી છે, એક બે ડૂબકી મારી લઉં. અને જ્યાં ઈ બેન ડૂબકી મારવા ગયા અને ઘટના ઘટી. જ્યાં ઈ ડૂબકી મારી અને ભગવાનને કરવું, એ હાર જે ગળામાં હતો એ નીકળી ગયો અને કોણ જાણે ક્યાં ગયો હોય. અને જ્યાં ડૂબકી મારીને બહાર જોવા જાય ને આમ જોયું તો હાર ન મળે. હાફળી ફાફડી થઈ ગઈ, બે બાકડી થઈ ગઈ. મારો હાર ક્યાં ગયો હશે, કેમ વયો ગયો હશે પાણીની અંદર, હવે એને ક્યાં શોધું? રડવા માંડી, કકળવા માંડી, પગ પછાડવા માંડી. હવે તમે મને બતાવો આમાં બેનનું ગયું શું? શું ગયું? જડ્યો તો એ ખોવાઈ ગયો. આ બેનનું શું ગયું? બસ ક્યારેક હસાવે, ક્યારેક રડાવે, આ ભગવાનની માયા છે.